નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું હવામાન સમાચાર. ગુજરાતમાં અત્યારે ઠંડી જોરદાર પડી રહી છે. આગામી રવિવાર અને સોમવાર સુધીમાં તાપમાનનો પારો હજુ પણ ગગડી શકે તેવી સંભાવના છે. ન્યૂનતમ તાપમાન 17 ડિગ્રી કરતાં નીચે જોવા મળે અને કચ્છના નલિયા સહિત અનેક વિસ્તારમાં 12 ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન જોવા મળી શકે છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં રવિવાર અને સોમવાર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારત સહિત રાજસ્થાન અને ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધી શકે છે. બીજી તરફ દક્ષિણ ભારતમાં આગામી એકાદ અઠવાડિયા સુધી છૂટોછવાયો વરસાદ હજુ પણ ચાલુ રહેનારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સલાહ આપી છે. અમદાવાદમાં પ્રજાના કરોડો રૂપિયાનો હાટકેશ્વર બ્રિજ બનાવીને તેને તોડી પાડવામાં આવ્યો હતો, ત્યારે contractor Ajay Engineering Infrastructure Private Limited વિરુદ્ધ પોલીસ ફરિયાદથી લઈને એએમસીમાં બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો. કોન્ટ્રાક્ટર હાટકેશ્વર બ્રિજને આખો તોડી પાડવો જોઈએ નહીં, તેના કારણે પ્રજાના પૈસાનો વ્યય અને સમય બગડશે તેવી સલાહ મ્યુનિસિપલ કમિશનરને આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદની સંભાવના. ભારતીય હવામાન વિભાગે નવી આગાહીમાં જણાવ્યું છે કે આગામી દિવસોમાં ઠંડી વધી શકે છે. દેશના મોટા ભાગમાં શિયાળા દરમિયાન સામાન્ય તાપમાન કરતાં વધુ તાપમાન નોંધાય તેવી શક્યતા છે. ઉત્તર પશ્ચિમ, મધ્ય અને ઉત્તર પૂર્વ ભારતમાં ઓછા શીતલહેર દિવસો રહેશે. રાજ્યમાં આગામી 2 દિવસ તાપમાન યથાવત રહેશે, ત્યારબાદ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સુધીનો ઘટાડો થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખુલ્લી ધમકી, તારો ધંધો સારો ચાલે છે, 3.50 લાખ મોકલ. રાજ્યમાં ક્રાઇમના કિસ્સામાં સતત વધારો જોવા મળશે તે વાત નકારી શકાય તેમ નથી. ત્યારે જૂનાગઢમાં એક વેપારીને ખુલ્લી ધમકી આપવામાં આવી છે, જેમાં આરોપીઓએ કહ્યું છે કે તારો ધંધો સારો ચાલે છે, તારે મને 3.5 લાખ રૂપિયા આપવા જોશે કહીને માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટનાની જાણ પોલીસને કરતા આરોપીને પકડીને તેની સર્વિસ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેસર કેરીના ઉનાળા કરતાં શિયાળામાં 10 ગણો ભાવ.
પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં શિયાળાની શરૂઆતમાં જ ઉનાળુ કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. સામાન્ય રીતે ઉનાળાના સમયમાં કેસર કેરીની આવક જોવા મળતી હોય છે અને 500થી 1000 સુધીના કેરીનું બોક્સનું વેચાણ પણ થતું હોય છે. પોરબંદરના બરડા પંથકમાં આવેલા આંબા બગીચામાં હાલ શિયાળાના સમયમાં કેટલાક આંબામાં કેસર કેરીનું ઉત્પાદન થયું છે. કેસર કેરીનો એક બોક્સ 10,000 રૂપિયામાં વેચાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ બિલ્ડરના 400 કરોડના બિન હિસાબી વ્યવહારો પકડાયા છે. આવકવેરા વિભાગ દ્વારા અમદાવાદ, મહેસાણા, હિંમતનગર, ગાંધીનગર અને મોરબીમાં રાધે ગ્રુપ, ટ્રોગન ગ્રુપ અને ધરતી સાંકેત ગ્રુપના 36 સ્થળે હાથ ધરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં 400 કરોડના બિનહિસાબી વ્યવહારો પકડાયા છે અને 400 કરોડના બિનહિસાબી વ્યવહારોને ધ્યાનમાં લેતા લગભગ 100 કરોડથી વધુની કરચોરી કરાઈ હોવાની શક્યતા છે. જોકે કરચોરીનો આંકડો વધી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિદ્ધપુરમાં 20 દિવસમાં 15 બકરાના મોત. સિદ્ધપુરમાં છેલ્લા 20 દિવસમાં 15 બકરાઓના મોત થતાં દેવી પૂજક પરિવારમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. પ્રવીણભાઈ દેવી પૂજક, રણછોડભાઈ દેવી પૂજક, નરસિંહભાઈ દેવી પૂજક, જેસંગભાઈ દેવી પૂજક સહિતના પરિવારોના 100થી વધુ બકરાઓ હતા. જોકે બીમારીની જાણ પ્રાઇવેટ ડોક્ટરને કરાતા તેમને સરકારી પશુ દવાખાને લઈ જવાનું કહ્યું હતું, જેને લઈને પરિવારોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હીરા ઉદ્યોગ માટે કેન્દ્ર સરકારનો મહત્વનો નિર્ણય. હીરા ઉદ્યોગને લઈને સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. કેન્દ્ર સરકારે સેફ હાર્બર રૂલ્સ ટેક્સમાં રાહત આપી છે, જેના પગલે વિદેશની ડાયમંડ કટિંગ અને પોલિશિંગ કંપનીઓ ભારતમાં ધંધા માટે આવી શકશે. જે વિદેશી કંપનીઓ ભારતમાં એસઈઝેડમાં છે, જે ડાયમંડ યુનિટો કાર્યરત કરી શકશે તેમજ હીરા ઉદ્યોગ ક્ષેત્રે વધુ રોજગારીની તકો પણ ઊભી કરી શકશે. મુંબઈ અને સુરતમાં હીરા ક્ષેત્રે રોજગારીની નવી તકોની આશા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકના ડબલના નામે કરોડોની છેતરપિંડીનો આરોપી પકડાયો છે. વલસાડમાં વર્ષ 2011માં ટ્રેડ સેન્ટરમાં આરોપીએ એસએમપીએલ નામની ઓફિસ ખોલીને શરૂઆત કરી હતી, જેમાં જીઆરપી પ્લાન્ટમાં રોકાણકારોને 3.5 વર્ષમાં રોકાણના રૂપિયા ડબલ કરવાની લોભામણી લાલચ આપીને રોકાણકારો પાસેથી 17.39 કરોડ રૂપિયાનું રોકાણ કરાવીને ફરાર થઈ ગયો હતો. જેથી સંચાલક ચેતન પટેલ, વિનોદ પ્રજાપતિ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિયંકા ચોપરા બોલિવૂડમાં કમબેક કરશે. પ્રિયંકા ચોપરા છેલ્લે ફિલ્મ the sky is પિંકમાં જોવા મળી હતી. હવે તે ફરહાન અખ્તરની જી લે જરાથી બોલિવૂડમાં કમબેક કરી શકે તેવા સમાચાર સામે આવ્યા છે. ફિલ્મમાં તેની સાથે આલિયા ભટ્ટ અને કેટરીના કૈફ લીડ રોલમાં હશે. નોંધનીય છે કે જીલે જરાની જાહેરાત વર્ષ 2021માં થઈ હતી. તેની કાસ્ટને કારણે આ ફિલ્મ તેની જાહેરાતથી જ ચર્ચામાં રહી હતી. જોકે હિરોઈનની તારીખોને કારણે ફિલ્મની શૂટિંગ અને શેડ્યુલમાં વિલંબ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.